ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ભાવનગર શહેરના જુના બંદર રોડ પર બનેલી લૂંટકાંડનો ખુલાસો, ત્રણ આરોપીઓ ગંગાજળિયા પોલીસે ઝડપી પાડ્યા. ભાવનગર શહેરના જુના બંદર રોડ વિસ્તારમાં ગુરુવારની રાત્રે લૂંટની ગંભીર ઘટના બની હતી. આ વિસ્તારમાં આવેલ એક પ્લાસ્ટિકના કારખાનાની ઓરડીમાં સૂતેલા યુવાન પર ત્રણ શખ્સોએ અચાનક હુમલો કર્યો હતો. આરોપીઓએ યુવાનને છરી તથા ધોકો બતાવી અને માર માર્યો અને તેની પાસે રહેલા રોકડ રૂપિયા, મોબાઈલ ફોન તથા ઓનલાઈન પેમેન્ટ મારફતે રકમ ઉઠાવી લીધી હતી. ઘટના બાદ પીડિત યુવાનના મિત્ર અલિયાસભાઈ અંસારી દ્વારા તાત્કાલિક ગંગાજળિયા પોલીસ મથકે ત્રણ ઇસમો સામે ફરિયાદ નોંધાવવામાં આવી. ફરિયાદના આધારે પોલીસ તંત્ર હરકતમાં આવ્યું અને સ્થળ નજીક તેમજ શંકાસ્પદ સ્થળોએ ચકાસણી શરૂ કરી. પોલીસની સૂચનશીલ કાર્યવાહી બાદ ત્રણેય આરોપીઓની ઓળખ થઈ અને તેમને ઝડપવા માટે છાપામારી અને હાથ ધરાઈ. અંતે ગંગાજળિયા પોલીસ ટીમે તમામ આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી. આરોપીઓની ધરપકડ બાદ પોલીસે તેમને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાવ્યું, જેથી ઘટનાક્રમની પુષ્ટિ કરી શકાય. રિકન્સ્ટ્રક્શન દરમિયાન મોટા પ્રમાણમાં સ્થાનિક લોકો સ્થળ પર ભેગા થઈ ગયા હતા, જેના કારણે સ્થળે ભારે ભીડ જામવા પામી હતી. પોલીસ હાલ આરોપીઓ પાસેથી લૂંટાયેલ સામાન અને રકમ અંગે પૂછપરછ કરી રહી છે, તેમજ વધુ કોઈ સાથીદાર સંડોવાયેલા છે કે કેમ તેની પણ તપાસ ચાલુ છે. અલ્પેશ ડાભી, news nine Gujarati, Bhavnagar.